અમદાવાદ પોલીસ કમિશનરના હસ્તે ધ્વજવંદન કરાયું. અમદાવાદ પોલીસ કમિશનરે ધ્વજવંદન કર્યા બાદ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે ભારતનું સૌથી સેફ સિટી અમદાવાદ છે. અમદાવાદમાં ચોવીસ હજાર સીસીટીવી કેમેરા લગાવ્યા છે અને તમામ કેમેરાનું અમદાવાદ પોલીસ કંટ્રોલ રૂમની મોનિટરિંગ કરાઈ છે. બીજી તરફ અમદાવાદ શહેરમાં વર્ષ બે હજાર પચીસમાં પાંચસો ને ઓગણસાઠ આરોપીઓને તડીપાર કર્યા છે. પોલીસ કમિશનરે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે અમદાવાદ શહેરમાં વર્ષ બે હજાર પચીસમાં છસો ઓગણપચાસ સાયબર ક્રાઇમ ગુના નોંધાયા છે અને એમાં ઓગણત્રીસ પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયા લોકોને પરત અપાવ્યા છે. શહેર પોલીસે કોલ્ડ પ્લે, ક્રિકેટ જેવા મોટા આયોજનોમાં કામ કર્યું છે અને પોલીસ હંમેશા લોકોની સુરક્ષા માટે તૈનાત છે.
આજરોજ ભારતના સત્તરમાં પ્રજાસત્તાક દિવસ છે. આ બદલ હું સૌથી પહેલાં તો આપ સભીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું. આજે આપણે સંવિધાનના નિર્માણ નિર્માણ જે કર્યા છે, જે ફ્રીડમ ફાઇટર્સ છે, બધી કુરબાની આપીને સંવિધાનના નિર્માણ કર્યા છે, એ બદલ આપના સારે સારી રીતે સિસ્ટમ ચાલી રહ્યો છે, એ ઘડવૈયાઓનો પણ આપણે ખૂબ જ નમન કરીએ. આ પોલીસના અમદાવાદના કામગીરી જોઈએ તો તમે તાજેતરમાં જ એક યુરોપિયન ઓર્ગેનાઇઝેશન છે નમ્બીઓ, જેને અમદાવાદને ભારતનો સૌથી સેફેસ્ટ સિટી જાહેર કર્યું છે.
એટલે આપણે કહી શકીએ કે અહીંયા જે પોલીસની કામગીરી છે એ પ્રશંસનીય કરી શકાય. આના માટે જે સેફેસ્ટ સિટી જાહેર કર્યા છે એને પોલીસે જ નહીં, પ્રજા જે પબ્લિક છે, જે લોકો છે, લોક ભાગીદારીથી જે સીસીટીવીનો કામ ખાસ થયો છે એ પણ એમાં ખાસ કોન્ટ્રીબ્યુશન છે. આપણે ચોવીસ હજારથી વધારે સીસીટીવી લોક ભાગીદારીથી લોકોએ લગાયા છે અને એની ત્રણ હજારથી વધારે સીસીટીવીની ફીડ પોલીસ સ્ટેશન લેવલે પણ આવી રહી છે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી રહી છે. આ સિવાય ચાર હજાર લગભગ જેટલા સીસીટીવી સરકારના જુદા જુદા પ્રોજેક્ટ હેઠળ છે. એટલે એને સેફેસ્ટ સિટી બનાવવામાં આ સીસીટીવીનું ખાસો યોગદાન કહી શકાય. આપણા તમામ જે પોલીસ છે, બ્રાન્ચો છે, ક્રાઇમ બ્રાન્ચ છે, સાયબર ક્રાઇમ છે, એ બધી જ વ્યવસ્થિત રીતે કામગીરી કરી રહી છે. એટલે કહી શકીએ કે આપણે પોલીસની કામગીરીથી સંતોષ છે. તેમ છતાં એ કેવી રીતે ઓર ઇમ્પ્રૂવ થાય એના માટે આપણે સતત પ્રયાસમાં રહીએ.
Chirag Soni, Divyang News, Ahmedabad.